Abdasa તાલુકાના તેરા ગામે એકતા ગ્રુપ દ્વારા સ્વર્ગવાસી લક્ષ્મી માધવજી રતડા ગ્રાઉન્ડ પર તેરા પ્રીમિયમ લીગ સીઝન વનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત kind card eleven team champion બની હતી. આ દરમિયાન કાર્યક્રમમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રમીલા ભાનુશાલી, એટીવીટી સદસ્ય પરેશ ભાનુશાલી, સૈયદ નિઝામુદ્દીન બાવા અને ગામના સરપંચ લક્ષ્મીદાસ ભાનુશાલી સહિતના મુખ્ય મહેમાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન તેરા ગ્રુપ શાળાના આચાર્ય પ્રેમસંગ બારાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.
તેરા ગામમાં એકતા ગ્રુપ દ્વારા ઓધવરામ કપનું જે નાઇટ ટુર્નામેન્ટ જે મેચ શરૂ કરી હતી, આ મેચમાં આજના ઉદ્ઘાટનના પ્રોગ્રામમાં આપણા અબડાસાના ખાસ અગ્રણી અને વેપારી મહાજન વર્ગના એવા પ્રેમજીભાઈ તેમજ કાયમના માટે જે ચિંતા કરતા હોય આ ગામોની એવા પ્રવીણભાઈ તેમજ તાલુકાના ઉપપ્રમુખ શ્રી પ્રેમિલાબેન તેમજ પાર્ટીના ખાસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને એટીવીટીના સદસ્ય એવા પરેશભાઈ તેમજ જયંતિભાઈ, પ્રેમસિંહ માસ્તર, આ ગામના ખાસ વડીલ અને પૂજનીય એવા નિજાનંદ બાવા તેમજ મોહનભાઈ અને તેમજ જાફરભાઈ તેમજ આપણા તાલુકાના સદસ્ય આ સીટના એવા આપણા અબ્બાસભાઈ, સરપંચના પ્રતિનિધિ શ્રી તેમજ તમામ આજુબાજુ બહારેથી પધારેલા ખાસ આ ગામના શંકર બાપા તેમજ આપણા અમરસિંહભાઈ એ પણ કાયમ બધા આ ગામની ચિંતા કરતા હોય. તો આ વખતે આનો ગ્રામ પંચાયતનો ઠેરાવ, તાલુકાનો ઠેરાવ અને મોકલાવી અને આ ગ્રાઉન્ડ કાયદેસરનું રેગ્યુલર થઈ જાય, જેનાથી ભવિષ્યમાં કોઈ પણ કાંઈ અટકાવી ન શકે અને બીજી જે સરકારી ગ્રાન્ટ કાયદેસર આવે એ એમને કઈ રીતે મળે એના માટે અમે પ્રયત્ન કરશું. મારે ધારાસભ્ય તરીકે જે મને આમંત્રણ આપ્યું હતું તો મારી પણ ફરજ બને છે અને બધા વડીલોનો અહીંયા જે એક ભારે રહેતા હોય પણ છતાં એક જન્મભૂમિની અને પોતાનો વતનની જે એ ગૌરવ છે મહાજન વર્ગને, એના માટે હું ખૂબ એમને આભાર માનું છું અને અભિનંદન દઉં છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓધવરામ કપમાં પધારેલા અમારા ધારાસભ્ય, અમારા દાતાર, અમારા વડીલ પ્રેમજીભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અમારા બેન રમીલાબેન, છતાં સમસ્ત બીજા બધા ગ્રામજનો, આ ગ્રાઉન્ડ અમે અમારા ગામના છોકરાઓ માટે ક્રિકેટ રમવા માટે બનાવેલ છે અને માનનીય ધારાસભ્યશ્રીની મહેનતથી અમે આ ગ્રાઉન્ડને રેગ્યુલરાઇઝેશન કરાવશું, જેથી ગામના છોકરાઓને એક ક્રિકેટ સારો ક્રિકેટ માટે સારો ગ્રાઉન્ડ ઉપલબ્ધ થાય. ધન્યવાદ.